સ્વામિનારાયણ નામને.
હારે ભજો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
નામને. હારે ભજો સ્વામિનારાયણ નામને.
હારે ભજો સ્વામિનારાયણ નામ છે.
હારે ભજો સ્વામિનારાયણ નામને.
હારે ભજો સ્વામિનારાયણ નામ છે.
હારે ભજો સ્વામિનારાયણ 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 નામને.
હારે ભજો સ્વામિનારાયણ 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 નામને.
હારે ભજો સ્વામિનારાયણ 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 નામને.
હારે ભજો સ્વામિનારાયણ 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 નામ છે.
હારે ભજો સ્વામિનારાયણ નામને.
હારે ભજો સ્વામિનારાયણ નામ છે.
હારે ભજો સ્વામિનારાયણ નામને.
હારે ભજો સ્વામિનારાયણ નામ છે.
હારે ભજો સ્વામિનારાયણ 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 નામને.
જય હારે ભજો સ્વામિનારાયણ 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 નામ છે.
ઘનશ્યામ મહારાજની જય. ધર્મ ધુરંધર 1008 અજેન્દ્ર પ્રસાદ મહારાજની જય. 108 લાલજી મહારાજની જય.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાલુ, સહજાનંદ દયાલુ, અનંત બહુનામી. ઓમ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધરાતી, ચરણે શીશ ધરાતી, ના તોડી. ઓમ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા, દ્વિજ કુલ તનુધારી, પ્રભુ દ્વિજ કુલ તનુધારી.
પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી. ઓમ જય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી. ઓમ જય સદગુરુ સ્વામી. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જય દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે. ઓમ જય સદગુરુ સ્વામી. આ અવસરે કરુણાનિધિ કરુણા બહુ કીધી, બાલ કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. ઓમ જય સદગુરુ સ્વામી. જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી. ઓમ જય સદગુરુ સ્વામી. ઓમ જય સદગુરુ સ્વામી. ઓમ જય સદગુરુ સ્વામી.
હે સોને કી છડી ને રૂપે કી મસાલ, માથે મોળિયું ને કાને કુંડળ, જરિયન કે જામા મોતિયન કી માલા, ઘરમાં શોભે રેશમી રૂમાલા, કપૂરના બાજુ ને કપૂરના કડા, કપૂરના શોભે હૈયે હાર, એને અંગે અંગ ચલિયા શણગાર, ચિતડાના ચોર મનડાના મોર, રસરૂપ મૂર્તિ મહારાજાધિરાજ હરિકૃષ્ણ મહારાજને ઘણી ખમ્મા, મારા વાલાને ઘણી આજુ સે જુઓ, બાજુ સે જુઓ, નિગાહ રખો મહેરબાન.
સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી ધર્મ ભક્તિ હરિકૃષ્ણ
મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી ઈચ્છારામ રઘુવીરજી મહારાજની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય, શ્રી પાંચો પરમહંસની જય.
બોલો હરિકૃષ્ણ મહારાજને, બોલો ઘનશ્યામ મહારાજની, બોલો અંકલેશ્વર નિવાસી સંકલ્પિત બાલુડા ઘનશ્યામ મહારાજને. હજી અવાજ નહીં આવ્યો એટલો બધો. આપને આવો લાભ મળે છે તો અવાજ અક્ષરધામના દરવાજા સુધી પહોંચવો જોઈએ. તો બોલો અંકલેશ્વર નિવાસી બાલુડા શ્રી સંકલ્પિત ઘનશ્યામ મહારાજને. હવે બરાબર. આમ તો ચાતુર્માસ ચાલે છે, કોઈને એકટાણા હશે, કોઈને તપ નિયમના વ્રત હશે, ભક્તિના નિયમ હશે, પણ અવાજ આવ્યો, વાંધો નથી. આપણે આમ જોઈએ તો આ આયોજન આપણું ક્યાંય પ્રોગ્રામમાં કે ક્યાંય હતું નહીં. અચાનક જ આપણે જ્યાં પુલ્હાશ્રમ જે યુવક મંડળ તૈયાર કરી રહ્યું હતું અને નક્કી થયું કે ભાઈ બાપુજી ત્રિમાસિક સભામાં જાય છે, તેમાં આપને વચ્ચે લાભ મળી જાય તો આપણા અહોભાગ્ય, તો એ ભાગ્ય આપને આજ મળી ગયા. મહારાજે કીધું ને કે આપણે આજે આ થીમ બનાવી છે પુલ્હાશ્રમ, શા માટે? કે ઘણા હરિભક્તો મોટા ભાગે પુલ્હાશ્રમ દર્શન કરવા માટે જતા હોય છે, પણ ઘણા બુઝુર્ગ હોય, નાના બાળ હોય કે મીડિયમ હોય, જઈ શકતા ના હોય, પરિસ્થિતિ એવી હોય કે શરીર એવું હોય જઈ નહીં શકતા હોય, એના માટે આપણે અહીંયા દર્શન પુલ્હાશ્રમની થીમ કે આબેહૂબ જે નીલકંઠવર્ણીએ વન વિચરણ દરમિયાન 4 મહિના સુધી એક પગે ઊભા રહી અને એ બર્ફીલા પહાડો, ઠંડી, ટાટ, તડકો એ બધું સહન કરતાં કરતાં જે 4 મહિના સુધી તપ કર્યું છે એ જગ્યાનો અનુભૂતિ તાદશ્ય અહીંયા આપણે ખડું કરવાની ટ્રાય કરી છે. એ દર્શન આપણે પૂજ્ય લાલજી મહારાજશ્રીના વરદ હસ્તે આપણે ઉદ્ઘાટન કરી બધા માટે ખુલ્લા મૂકીશું. એટલે આપણે એક નાની એવી ટ્રાય કરી છે, પણ દરેકને અનુભવ થાય કે ખાસ એ વસ્તુ એટલા માટે કે નીલકંઠવર્ણી ભગવાન આપણા જે 4-4 મહિના સુધી તપ કરે છે, તો એણે કીધું ને કે ક્યારેક મારા દાખલા સામું જોજો. વચનામૃત મહારાજે કીધું ને કે મારા દાખલા સામું જોજો. વિપત્તિ તો ઘણી બધી આવવાની છે, આપત્તિ તો ઘણી બધી આવવાની છે, પણ એ આપત્તિનો સામનો કરી, વિપત્તિનો સામનો કરી આપણે જે ભગવાનનું ભજનનું બળ વધારી એના માટે આપણે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. તો ખાસ વધારે આપણે સમય નહીં લેતા, અહીંયાથી બાપુજી લાલજી મહારાજ પછી સુરત જવાના છે, તો આપણે લાલજી મહારાજશ્રીને વિનંતી કરીએ આશીર્વાદ એથી આપશે. ત્યારબાદ આપણે ત્યાં હિંડોળાની આરતી અને આ પુલાશ્રમનું આપણે ઉદ્ઘાટન, ત્યારબાદ અહીંથી પાછા સુરત માટે જશે. તો હવે લાલજી મહારાજ શ્રી લોકેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. હા તો
ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપદ કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમની છત્ર છાયામાં સમગ્ર અંકલેશ્વર સત્સંગ સમાજ ઉપર જેમની કાયમ અમી દ્રષ્ટિ વરસતી રહી છે એવા આપણા નિજ મંદિરમાં બિરાજમાન સંકલ્પસિદ્ધ ઘનશ્યામ મહારાજ આદિ સર્વે દેવોના દિવ્ય સાનિધ્યમાં આજના પાવન દિવસે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી આજે અંકલેશ્વરને આંગણે આપણા મંદિરની અંદર બિરાજમાન ભગવાન શ્રી હરિના ઉપાસ્ય સ્વરૂપ એવા ઘનશ્યામ મહારાજના દિવ્ય સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ અને એના નિમિત્તે જે આપણી સાંપ્રદાયિક પરંપરા અને એ પ્રમાણે આપણે હિંડોળા વગેરે ઉત્સવ કરીને ભગવાનને જે લાડ લડાવીએ છીએ, એ પ્રસંગને સુંદર રૂપે અલગ અલગ જેને કહેવાય કે વિભાગની અંદર અલગ અલગ વિષયની અંદર એ હિંડોળા વગેરે શણગારીને આપણે આપણો ભાવ પ્રગટ કરતા હોઈએ છીએ. આપણા શાસ્ત્રોની અંદર વિશેષ કરીને ભગવાનને રાજી કરવાના અનેકવિધ સાધન બતાવ્યા છે. એમાં કેટલાક સાધનો એ આપણી દેહની શુદ્ધિ માટે, ઇન્દ્રિયોની પવિત્રતા માટે, મનના અને ઇન્દ્રિયોના નિગ્રહને માટે એનું પ્રધાનપણું બતાવ્યું છે. જેમ આપણે ચાતુર્માસની અંદર રસકસના નિયમ લઈએ અથવા કોઈ ધારણા પારણા, ચાંદ્રા, એકટાણા વગેરે આપણે જે નિયમ ધારણ કરીએ છીએ એની પાછળનો ઉદ્દેશ શ્રીમદ સત્સંગી જીવન આદિ ગ્રંથની અંદર પણ ભગવાને સમજાવ્યું કે એના દ્વારા જીવાત્માના મનની જે સ્થિતિ એ વધારે મજબૂત બને છે. મનને સ્થિર કરવા માટે અને ઇન્દ્રિયોની ચંચળતાને ટાળવાને માટે, ઇન્દ્રિયોને નિગ્રહ કરવાને માટે, અને બીજો હેતુ એનો પ્રાયશ્ચિત વગેરે, કોઈ જાણે અજાણે નાના મોટા દોષ થયા હોય, જીવનની અંદર કોઈ અપરાધ થયા હોય, કોઈ અધર્મનું આચરણ થઈ ગયું હોય, તો એની નિવૃત્તિ માટે, ઇન્દ્રિયોની શુદ્ધિકરણ અને પવિત્રતા માટે એ ઉપવાસ આદિના વ્રત આપણે કરતા હોઈએ છીએ. બીજા વિશેષ નિયમ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર જે આજ્ઞા કરી એ ભગવાનની મૂર્તિ સંબંધિત એટલે કે ભક્તિ સંબંધિત એ વ્રતોનો આજ્ઞા ભગવાન શ્રીહરિ કરેલી છે. ભગવાનની વિશેષ માળા કરવી, ભગવાનના કથા વાર્તાનું શ્રવણ કરવું, ભગવાનના ગુણાનુવાદ કીર્તન વગેરે ગાવા, ભગવાનની પરિક્રમા કરવી, પંચોપચાર, ષોડશોપચાર વગેરે ભગવાનની મહાપૂજા ઇત્યાદિ જે પણ આપણે વિધિ વિધાનથી આપણે ભગવાનની ઉપાસનાને અનુલક્ષીને એ ભક્તિ સ્વરૂપે જે આપણે કાર્ય કરીએ છીએ એ મનને ભગવાનમાં પોરવવા માટેનું છે. એક પાત્રતા કેળવાય છે ઉપવાસ વગેરેથી, ઇન્દ્રિયો, અંતઃકરણ, મન, બુદ્ધિ શુદ્ધ થાય, પવિત્ર થાય, એનાથી પાત્રતા પ્રાપ્ત થાય. અને બીજું એવા પવિત્ર મને કરીને, પવિત્ર ઇન્દ્રિયોએ કરીને ભગવાનની અર્ચા વગેરે આપણે કરીએ, ભગવાન સંબંધી ભક્તિ કરીએ, ત્યારે મૂર્તિની અંદર, ભગવાનના સ્વરૂપની અંદર જીવાત્માને એકાત્મ ભાવ થાય. હવે આ એકાત્મ ભાવ થયો એની અભિવ્યક્તિ કેવી રીતે થાય? આ ત્રણ વિષયને તમે સમજો. એક, પાત્રતા કેળવાય છે. બીજી, પરમાત્મા સાથેનો હેત, પ્રેમ, આપણી પ્રીતિ એ પ્રગટાવે છે. અને ત્રીજો જે ભાગ છે એની અભિવ્યક્તિ. અભિવ્યક્તિ કઈ રીતે કરશું આપણે? મને કોઈના પ્રત્યે આદર છે, મને કોઈના પ્રત્યે સન્માન છે, મને કોઈના પ્રત્યે પ્રેમ છે, તો એ આપણી ત્રણ પ્રકારે ક્રિયાથી આપણે એને વર્ણવી શકીએ, વાણીથી વર્ણવી શકીએ, અથવા તો આપણા હાવભાવથી આપણે વર્ણવી શકીએ. કોઈને આદર થકી નમસ્કાર કરીએ, વંદન કરીએ, તો એનો હાવભાવ એને પ્રતીત કરાવે કે ભાઈ એના પ્રત્યે આદર છે. મોઢેથી આપણે અભિવાદન કોઈનું કરીએ, વાણીથી બોલીએ તો વાણીથી પ્રતીત થાય કે એનું આપણે સન્માન કરીએ છીએ, સત્કાર કરીએ છીએ, અથવા તો એની સાથે પ્રેમ કરીએ છીએ.
એ જ રીતે કોઈ ક્રિયા દ્વારા કોઈ એવા આપણા પ્રસંગો એવા આપણે આ નિર્માણ થતા હોય કે જેનાથી અભિવ્યક્તિ થાય. એમ હિંડોળા વગેરે જે આપણે ઉત્સવ કરીએ છીએ ને એ આપણા પ્રેમની અભિવ્યક્તિ છે. આપણી લાગણી, ભગવાન પ્રત્યેની આપણી શ્રદ્ધા, ઉમંગ, આપણે કેવા ભગવાનને કેવા મોટા જાણીને કેવા ભાવથી આપણે ભગવાનની સેવા કરીએ છીએ ને એની અભિવ્યક્તિનું સાધન એ આ બધા હિંડોળા વગેરે આપણે જે શણગારતા હોઈએ. પ્રેમ લક્ષણા ભક્તિની અંદર શણગાર રસનું બહુ વિશેષ મહત્વ છે. જો કે એ વિષય બહુ લાંબો થાય એટલે અત્યારે એનું આપણે વિવેચન નથી કરવું, પણ એટલું ચોક્કસ આપણે સમજીએ કે આપણા હૃદયની ભાવનાને, આપણા હૃદયની શ્રદ્ધાને, આપણી લાગણીને વાચા આપવાનું કાર્ય એ ભગવાનનો શણગાર રસ છે. આપણે ભગવાનને વિવિધ પ્રકારના શણગાર ધરાવીએ છીએ, વિવિધ પ્રકારના વાઘા ધરાવીએ છીએ, વિવિધ પ્રકારના મુગટ આદિ અલંકારો પરમાત્માને ધરાવીએ છીએ. એ આપણા ભાવની અભિવ્યક્તિ છે. પરમાત્માએ તો ભગવાને કીધું, હું તો કેવળ ભાવનો ભૂખ્યો છું, હું પદાર્થનો ભૂખ્યો નથી. આપણા વચના સત્સંગી જીવન આદિ ગ્રંથની અંદર પણ આ વાત મહારાજે બતાવી. ભગવાનની સ્થિતિ, ભગવાનને રાજી કરવા કોઈ પદાર્થ જ અનિવાર્ય છે એવું કોઈ એવો શાસ્ત્રોનું વિધાન નથી, પણ પદાર્થ માધ્યમ એટલા માટે બને છે કે તમારી જે ભાવની અભિવ્યક્તિ કરવા માટે એ મદદરૂપ થાય અને એના દ્વારા તમે તમારા પ્રેમને પ્રદર્શિત કરી શકો, તમારી શ્રદ્ધાને પ્રદર્શિત કરી શકો. અને એ એટલે આપણી ભારતીય દર્શન સંસ્કૃતિની અંદર, શાસ્ત્રોની અંદર આ ઉત્સવોની પરંપરા એ મહારાજે બતાવી. સત્સંગી જીવનની અંદર પણ મહારાજે લખ્યું, જન્માષ્ટમી આદિ ઉત્સવ આવે કે રામનવમી આદિ ઉત્સવ, હરિજયંતિનો ઉત્સવ આવે કે અન્નકૂટ વગેરે ઉત્સવ આવે ત્યારે અમારા મંદિરને શણગારવું, મંદિરની અંદર મંડપ આદિ કરવા, આસોપાલોના તોરણ બાંધવા, આ બધું લખ્યું છે ને. સત્સંગી જીવન ગ્રંથની કોઈ વખત કથા વાંચજો તો ખ્યાલ આવશે. મહારાજે લખ્યું સુશોભાયમાન કરીને. એ સુશોભાનો હેતુ શું છે? મારો પ્રશ્ન આટલો છે. એ સુશોભનનો હેતુ શું છે? ભગવાનની અંદર આપણે ભગવાનનું ભજન કરીએ, માળા કરીએ, ભગવાનનું જપ કરીએ, એમાં કંઈ સુશોભનની જરૂર નથી, પણ એ તમારા ઉમંગને દર્શાવે છે, તમારા હેતને દર્શાવે છે. અને એટલા માટે જેવો ભાવ, જેવું પછી જેવી આપણી પાસે સગવડ સુવિધા હોય એ પ્રમાણે આપણે પોતાના ભાવને પ્રગટ કરી શકીએ એના માધ્યમે કરીને. તો એટલા માટે આ જે પરંપરાઓ, આ હિંડોળા વગેરેની, અથવા તો આપણે ભગવાનને ચંદનના વાઘા કરીએ, એનો ભાવ તો રહેલો છે કે ઉનાળો હોય તો ભગવાનને ગરમી ન થાય એટલે ચંદનના વાઘા, પ્રગટની ઉપાસનાનો આ એક ભાવ છે. એટલે આ બધા વિવિધ ઉપચારો જે શાસ્ત્રોની અંદર બતાવ્યા છે એ ભાવ અભિવ્યક્તિના ઉપચારો છે. અને આજે એ પરંપરાની અંદર આમ તો જો કે શ્રાવણ મહિનાની અંદર આપણે અહીંયા આગળ હિંડોળા આપણા સંપ્રદાયની અંદર આપણે ઠાકોરજીને પારણે ઝુલાવીએ છીએ અને રોજ પછી મહારાજને એની અંદર લાડ લડાવીને આપણે વિવિધ જે ભાવ એના પ્રગટ કરતા હોઈએ છીએ. અને એની અંદર પણ પછી આ નવી જે જનરેશન, આ યુવાનો કાયમ કંઈક ને કંઈક ઇનોવેશન કરતા હોય, નવી કોઈ એવી થીમ લાવતા હોય કે જેની અંદર આપણે સાંપ્રદાયિક ધરોહર હોય કે આપણી રાષ્ટ્રીય ધરોહર હોય કે આપણી સનાતન સંસ્કૃતિની ધરોહર હોય, એનું દર્શન પણ થાય અને આપણે ભગવાનને એ ભાવને આપણે વ્યક્ત કરી શકીએ. આજે એ પરંપરાની અંદર આપણા અંકલેશ્વરને આંગણે એના યુવક મંડળ દ્વારા જે આપણા ભગવાન શ્રી હરિએ મનુષ્યતનું ધારણ કરીને જે વનવિચરણની વખતે જે મહારાજે પુલાશ્રમની અંદર તપશ્ચર્યા કરી અને એ પવિત્ર સ્થાન, એ પવિત્ર પ્રસંગ અને મહારાજે કોના માટે કર્યું, આ વાત બહુ સમજીને યાદ રાખવા જેવી છે. જ્યારે જ્યારે દર્શન કરીએ ને ત્યારે એ આપણને યાદ કરાવે. મહારાજે જેમ વચનામૃતમાં લખ્યું, ભગવાન નરનારાયણ રૂપે અખંડ બદ્રિક આશ્રમની અંદર તપ કરે છે, એ કોના માટે કરે છે? ત્યારે ભગવાને એનો ઉત્તર કર્યો કે પોતાના ભક્તને અર્થે કરે છે. એમ ભગવાન શ્રી હરિએ પણ જે પુલાશ્રમને વિશે એ 4-4 માસ સુધી જે તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યા કેવી ઘોર તપશ્ચર્યા કે શરીરની અંદર રુધિરનો જેટલો ભાગ હતો બધો સૂકવી નાખ્યો. આપણા શાસ્ત્રોની અંદર વિશાળ એનું વર્ણન વિસ્તૃતિ કરવામાં આવેલું છે. અને એટલું કે પવન જ્યારે ચાલે, જે ભક્તો યાત્રામાં ગયા છે એને ખ્યાલ છે, ત્યાં પવન બહુ ચાલતો હોય, એટલે એ પવન જ્યારે ચાલતો હોય ત્યારે ભગવાન પોતાના શરીરની એટલી દુર્બળતા કરી નાખી, તપ કરીને એ પોતાના શરીરને કૃશ કરી નાખ્યું કે જેથી કરીને એ પવનની અંદર પરમાત્મા સ્થિર ઊભા નહોતા રહી શક્યા. ત્યારે ધર્મદેવ અને ભક્તિ માતા એ દિવ્ય રૂપ ધારણ કરીને ભગવાનને, આ બધો પ્રસંગ આપણા શાસ્ત્રોની અંદર લખેલો છે. એ જે કઠોર તપશ્ચર્યા ભગવાને કરી, કોના માટે કરી? તો કે પોતાના ભક્તોને માટે કરી, પોતાના ભક્તોને માટે સુખિયા થાય એના માટે કરી. અને આજે આપણે જે પણ પ્રારબ્ધ ભોગવીએ છીએ ને, એ વચનામૃતની અંદર સત્સંગી જીવન, આપણા હરિલામૃત આદિ ભક્ત ચિંતામણીની અંદર આ પ્રસંગને ખૂબ આબેહૂબ આલેખ્યો છે કે જ્યારે ભગવાનને ધર્મધુરા સોંપવામાં આવી ત્યારે ભગવાને વરદાન જે માગ્યા એમાં મહારાજે કીધું કે અમારા ભક્તના પ્રારબ્ધની અંદર જો રામપાત્ર હોય તો એ રામપાત્ર અમને મળે, અને અમારું પ્રારબ્ધ કરીને એ પ્રારબ્ધ કયું કે ભગવાને આજે દાખલો કર્યો ને, આ વ્રત તપ કર્યું, ભજન ભક્તિ કરી. આમ તો ભગવાન પોતે સ્વતંત્ર પ્રદાતા છે, એ ગ્રાહ્યતા નથી, એ પ્રદાતા છે, આપનાર છે, લેનાર નથી, તો એમને કંઈ કરવાની જરૂર નથી. પણ છતાંય ભગવાને પોતાના બાળકોને પોતાના ભક્તો પર કૃપા કરીને જે તપ કર્યું એનું પ્રારબ્ધ મહારાજ કે અમારા ભક્તોને મળે અને ભક્તો અમારા સુખ્યા થાય. એટલે આ પ્રસંગને દ્વારા આવું સુંદર આપણે એ ભગવાનના ચરિત્રને પણ સ્મૃતિની અંદર રહે, એ તીર્થના જેને દર્શન ન કર્યા હોય એને પણ એની ઝાંખી થાય કે અમે તીર્થયાત્રાનું ફળ મળે, અને આપણા અહીંયા અંકલેશ્વરની અંદર યુવાનોને એક ઉત્સાહ પ્રોત્સાહન મળે કે આપણે દર વર્ષે કંઈક આવું નવીનીકરણ કરીને આપણા વ્યક્તિના આપણા હૃદયના ભાવને આપણે અભિવ્યક્ત કરીએ. એટલે ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ અમારા લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના તમામ યુવાનોને, જેને જેને આની અંદર મહેનત કરી, અને સમગ્ર સત્સંગ સમાજને. આમ વાત થઈ કે આપણું કોઈ આયોજન નહોતું, પણ અને શ્રાવણ મહિનાનું હજુ 25 તારીખની વાર છે, પણ અનાયાસે પછી ત્યાર પછીના દિવસોની અંદર વ્યસ્તતા હોવાને કારણે ભક્તોની એવી ઈચ્છા હતી કે બાપુજી એક વખત દર્શન કરી જાઓ તો અમને પણ આનંદ થાય ને અમને પણ કંઈ નાની મોટી સૂચના, એટલે અમને પણ ઉત્સાહ થયો કે જ્યારે અહીંયા યુવાનોએ આટલું સુંદર સાહસ કરીને સુંદર આયોજન કર્યું છે અને ભગવાનને રાજી કરવા જ્યારે આટલો દાખલો કર્યો હોય ત્યારે અમે કીધું 15-20 મિનિટ અમે ચોક્કસ ત્યાં અંકલેશ્વર આવશું ને આજે અહીંયા આવ્યા, ઠાકોરજીના દર્શન થયા.
બસ આવો ને આવો ઉત્સાહ કાયમ રાખજો. જો ભગવાનને રાજી કરવા હું કાયમ કહું છું, અને આ વાત વચનામૃતની અંદર મહારાજે કીધી કે અમને મોટા વૈભવ અને મોટા વિલાસી જે મહેલો હોય, હાથ માળની હવેલીની અમને અપેક્ષા નથી. અમારે પર્ણકુટીર હશે પણ ત્યાં ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યનું પોષણ થતું હશે તો અમારા માટે મહારાજ કે ઉત્તમ છે. એટલે આપણે ક્યારેય પણ આ સત્સંગની અંદર આપણા મંદિરની વિશાળતા અને ભવ્યતા કેટલી છે બહુ મહત્વનું નથી હોતું. હોય ભગવાન સગવડ આપે ને કરે તો સારી વાત છે, પણ કદાચ માનો કે આપણને એમ લાગતું હોય તમારો સત્સંગ નાનો છે, સમુદાય નાનો છે, પણ અહીંયા શુરવીરતાનો સત્સંગ છે, પતિવ્રતાનો સત્સંગ છે, ભગવાનની આજ્ઞાનો સત્સંગ છે, એટલે ભગવાનની દ્રષ્ટિની અંદર એ ઉત્તમ છે. એવા ભાવ સાથે આપણે કાયમ ભગવાનનું ભજનને સેવા ભક્તિ કરતા રહીએ. અમારા પાર્ષદો પણ અહીંયા રહીને તમને બધાને પોષણ આપે છે, એમને પણ ખૂબ ખૂબ અમે આશીર્વાદ આપીએ છીએ. ભગવાન એમને બળ આપે, ઠાકોરજીનો ખૂબ રાજીપો એ આપણા અંકલેશ્વર સત્સંગ સમાજ ઉપર કાયમ ઉતરતો રહે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી આપ સૌને અંતરના આશીર્વાદ આપી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજિંત પ્રસાદજી મહારાજ, અશોક આદિવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણી વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાન.
બોલો ગણેશ મહારાજની જય. એકવાર જોરદાર તાળીઓનાથથી આપણે આવા સરસ આશીર્વાદને વધાવીએ. કીધું એમ અમારું પણ બાપુજી કંઈ એવું આયોજન નહોતું કે અમે આ પુલાશ્રમ બનાવીએ, પણ અચાનક સવારમાં મંગળા દર્શન કરતાં કરતાં વિચાર આવ્યો કે બહેનો ભક્તો છે, આખો મહિનો સવાર રાત દિવસ મહેનત કરી આખો મહિનો હિંડોળા શણગારે છે ભગવાનને રાજી કરવા માટે, તો આપણે યુવક મંડળે પણ કંઈક કરવું જોઈએ. એ બાને નક્કી થયું ને વિચાર પ્રસ્તાવ મૂક્યો તો બધાએ રાજી સહર્ષ ખુશી ખુશી બધાએ વધાવી લીધો કે બધા આપણે સાથ સહકાર આપીએ, રાત રાતે 2-2 કલાક કરીશું. અને પછી આ જોત જોતામાં તૈયાર થઈ ગયું સરસ મજાની થીમ. આપણે એના થોડી વારમાં લાલજી મહારાજના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી દર્શન કરીશું. બીજું કે આપણા બહેનો ભક્તો પણ દર વર્ષે, આપણે તો આ વર્ષે પહેલી વાર કર્યું છે, બહેનો ભક્તો દર વર્ષે હિંડોળા અલગ અલગ શણગાર સજી ભગવાનને રાજી કરે છે. તો આ સરસ હિંડોળાની પણ અત્યારે આપણે આરતી કરી અને પછી ત્યાંથી ઉદ્ઘાટન કરી પછી લાલજી મહારાજ અહીંથી વિદાય લેશે. પુરુષ ભક્તો અહીંયા જ બેઠા રહ્યા, બહેનો ભક્તો થોડી ત્યાંથી જગ્યા કરે આવવા માટે આરતી હિંડોળાની કરશે. તમે ત્યાં બેઠા બેઠા જ બધા આરતીના દર્શન કરી લેજો, કોઈ ઊભું થવાનું નથી ને જરાક અમથું સગવડતા પાછળ તરફ બહેનો જશો. અહીંયા આપને રાજીવાની સાથે સાથે પૂજ્ય રઘુવારથી ભક્તિ સ્વામી તેમજ જ્ઞાન સ્વામી પણ પધારેલ છે. આપણે એકવાર એને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
બોલો ઘનશ્યામ મહારાજ.
લાઈટ પડે ને એટલે.
ઉતરે.
વિશ્વેશતો સકલ
વિધાતા દાતા તમે સકળ મંગલ શાંતિ દાતા, માટે તમારું કરુણાનિધિ સત્ય નામ. સાષ્ટાંગનાથ તમને કરું હું પ્રણામ. સ્વામી મહારાજની
ઘનશ્યામ
મહારાજની જય.
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.